નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ સાબરમતી નદીના રિવરફ્રન્ટ ઉપર એક સાથે સાત ગાડીઓ અથડાતા અકસ્માત સર્જાયો. સાત ગાડીઓ એક જ સાઈડમાં અથડાઈ હોય ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર ક્યાંક ને ક્યાંક એકાંતરે અને રોજે રોજ અકસ્માત સર્જાતા હોય છે, ત્યારે આજે અમદાવાદ સાબરમતી નદી ઉપર આવેલ રિવરફ્રન્ટ ઉપર એક સાથે સાત ગાડીઓ એકબીજા સાથે અથડાઈ હતી, ત્યારે બાજુમાંથી બીજી ગાડીઓને પસાર થતાં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ગુજરાત રાજ્યની અંદર અવારનવાર અકસ્માત સર્જાતા હોય છે, ત્યારે આજે આ રિવરફ્રન્ટ ઉપર એક ગાડી જઈ રહી હતી, તેની પાછળ બીજી ગાડી, તેની પાછળ ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, સાતમી, એમ એક સાથે સાત ગાડીઓ એકબીજા સાથે અથડાઈ જતા અકસ્માત સર્જાયો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ કે કોઈ ઇજાગ્રસ્ત થયું નહોતું, પરંતુ આ અકસ્માત સર્જાતા થોડીવાર માટે થઈ અને સાબરમતી રિવરફ્રન્ટ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા, ત્યારે આના વીડિયો વાયરલ કરાયા હતા.